મિત્રો, જો તમે વેજીટેરિયન છો અને તમને એવું કહેવામાં આવે છે કે વિટામિન B12ની ખામી દૂર કરવા માટે નોનવેજ ખાવું પડશે, તો જોતા રહો આ વિડીયોને એન્ડ સુધી, કેમ કે આજના વિડીયોની અંદર હું શેર કરીશ 7 એવી વસ્તુઓ જે તમે તમારા રૂટીનમાં એડ કરી દેશો તો તમને ક્યારે પણ વિટામિન B12ની ખામી નહીં થાય અને વિટામિન B12 ઘટી ગયું હશે તો એ પણ નોર્મલ થઈ જશે. જો તમે મારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલવાનું નથી. મિત્રો, આજકાલ વિટામિન B12ની ખામી ખૂબ જ સામાન્ય થઈ ગઈ છે. તમને જાણીને નવાઈ લાગશે કે 50%થી પણ વધારે લોકોને વિટામિન B12ની ખામી તો હોય જ છે. પણ આપણને ખબર કેવી રીતે પડે કે આપણા બોડીની અંદર વિટામિન B12ની ખામી છે? જ્યારે બોડીની અંદર વિટામિન B12 ઓછું થાય છે તો એના અમુક ચોક્કસ લક્ષણ જોવા મળે છે. સૌથી પહેલું છે થાક. જો તમને હંમેશા થોડું કામ કરીને થાક લાગે છે, એનર્જી નથી એવું લાગે છે, તો કદાચ તમને વિટામિન B12ની ખામી હોઈ શકે છે. જો તમારી સ્કિન પીળી પડવા લાગી છે, ચહેરો તમારો ફિક્કો દેખાય છે, તો સમજવું કે તમને વિટામિન B12ની કમી છે, કેમ કે વિટામિન B12 બોડીની અંદર લાલ રક્તકણને બનાવવાનું કામ કરે છે. જો તમને મોઢામાં વારંવાર છાલા પડે છે, જીભ સૂજી જાય છે, બળતરા થાય છે, તો આ લક્ષણ પણ વિટામિન B12 ઓછું થાય ત્યારે થતા હોય છે. વિટામિન B12ની ખામીના લીધે આંખોની રોશનીને નુકસાન થઈ શકે છે. એવી પણ ફરિયાદો મળે છે કે ક્યારેક કારણ વગર પણ સખત કંટાળો આવે છે. એક જગ્યાએ લાંબો સમય બેસી રહીએ તો પગમાં ખાલી ચડી જાય છે. રાત્રે સૂવા પડીએ તો આખું શરીર દુખતું હોય છે. વિટામિન B12ની ઉણપના કારણે ચક્કર આવવા, થાક લાગવો અને લથડવા જેવા લક્ષણો અનુભવાય છે. વિટામિન B12 બ્રેનના ફંક્શનને કંટ્રોલ કરે છે, જેથી વિટામિન B12ની ઉણપ સીધી મગજને અસર કરે છે, જેના કારણે વારંવાર ભૂલી જવું, કન્ફ્યુઝ થવું, યાદશક્તિ પણ ઓછી થઈ ગઈ હોય એવું લાગે છે. અચાનક જ મૂડ બદલાઈ જવો અને ડિપ્રેશન પણ વિટામિન B12ની ખામીના લક્ષણ છે. એક ખાસ લક્ષણ છે વિટામિન B12નું, એ છે હાથ અને પગમાં પીન કે સોય ખૂંચતી હોય એવી વેદના થાય છે. તો મિત્રો, ઉપરના કોઈ પણ લક્ષણ તમને જોવા મળે તો તરત જ તમારું વિટામિન B12 લેબોરેટરીમાં ચેક કરાવો. પણ આ વિટામિન B12ની ખામી થાય છે કેમ? શું નોનવેજ ન ખાવું એ જ સૌથી મોટું લક્ષણ છે? તો જવાબ છે ના. આયુર્વેદ એવું કહે છે કે આપણા આંતરડાની અંદર જે સારા બેક્ટેરિયા હોય છે એ આપણા બોડીની અંદર વિટામિન B12 બનાવવા માટે પૂરતા છે. એના માટે જરૂરી છે કે આપણું પેટ સારું હોય. પણ જો તમને પેટને લગતી સમસ્યા જેવી કે ગેસ, અપચો અને કબજિયાત વારંવાર થાય છે, ત્યારે આપણા આંતરડાની અંદર આ સારા બેક્ટેરિયા ઓછા થઈ જાય છે, જેના લીધે આપણી બોડીની અંદર પર્યાપ્ત માત્રામાં વિટામિન બી બની નથી શકતું.
એટલે પહેલાં તો તમારે તમારા પેટને ઠીક કરવું પડશે વિટામિન B12ની ખામીને દૂર કરવા માટે. પાચન શક્તિને વધારવી પડશે, કબજિયાતને દૂર કરવું પડશે. આગળ વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ 7 એવી વસ્તુઓ જે તમે લેશો તો તમને ક્યારે પણ વિટામિન B12ની ખામી નહીં થાય અને વિટામિન B12 ઓછું હશે તો એ પણ વધી જશે. પહેલું છે દૂધ. દૂધની અંદર ખૂબ જ સારી માત્રામાં વિટામિન B12 રહેલું છે. જો તમે એક ગ્લાસ દૂધ પીશો તો તમને પૂરા દિવસનું 50% વિટામિન B12 આરામથી મળી જશે. દૂધ બની શકે તો તમારે દેશી ગાયનું જ લેવું, જે પચવામાં હલકું હોય છે. આ સિવાય તમને દહીં, છાશ, પનીર અને ઘીની અંદર પણ પર્યાપ્ત માત્રામાં વિટામિન B12 મળી રહે છે. બપોરના જમ્યા પછી મસાલાવાળી છાશ પીવાથી ગેસ અને અપચા જેવી પ્રોબ્લેમ નથી થતી અને વિટામિન B12નું પ્રોડક્શન આપણા શરીરમાં થતું રહે છે. નંબર 2 પર છે ચણા. એવું કહેવામાં આવે છે કે જો તમે નોનવેજ ન ખાઈ શકતા હો તો ચણા ખાઓ. તાકાતનો ભંડાર છે ચણા. જો તમે અઠવાડિયામાં એકવાર સફેદ ચણા અને એકવાર કાળા ચણા ખાઈ લેશો તો તમને વિટામિન B12 મળી રહે છે. તમે શેકેલા ચણા પણ ખાઈ શકો છો. નંબર 3 પર છે ઘઉંના જ્વારાનો જ્યુસ. ઘઉંના જ્વારા વિટામિન B12નો નેચરલ સોર્સ છે. 4 ચમચી ઘઉંના જ્વારાનો જ્યુસ 4 ચમચી પાણી સાથે સવારે તમે ખાલી પેટ લેશો તો તમને વિટામિન B12ની ખામી ક્યારેય પણ નહીં થાય અને વિટામિન B12ની ખામી હશે તો એ દૂર થશે. તમે જ્વારાનો જ્યુસ તૈયાર માર્કેટમાંથી લઈ શકો છો અથવા ઘરે જ્વારા ઉગાડી એનો જ્યુસ બનાવીને પી શકો છો. 4 નંબર પર છે આથાવાળી બધી વસ્તુઓ. આપણે આગળ જોયું કે આંતરડામાં રહેલા ગુડ બેક્ટેરિયા જો પૂરતા પ્રમાણમાં હશે તો તમારે વિટામિન B12ની ખામી થવાની ચિંતા કરવાની જરૂર નથી. એટલે આથાવાળી ખાવાની વસ્તુને વિટામિન B12નો ખૂબ જ સારો સ્ત્રોત ગણવામાં આવે છે. તમે ઈડલી, ઢોસા, ઢોકળા, દહીં, કાંજી, અથાણાને ખાઈ શકો છો. પાંચમા નંબર પર છે ફણગાવેલા કઠોળ. મિત્રો, જ્યારે કઠોળ અંકુરિત થાય છે ત્યારે એની અંદર નેચરલી જ વિટામિન B12 આવી જાય છે. જો તમે અઠવાડિયામાં 2થી 3 વાર ફણગાવેલા કઠોળ ખાવાની આદત પાડી દેશો તો તમને વિટામિન B12 જ નહીં, બીજા બધા વિટામિન પણ ખૂબ જ સારી માત્રામાં મળી રહેશે. છઠ્ઠા નંબર પર છે સરગવાના પાન. સરગવાના પાનની અંદર ખૂબ જ સારી માત્રામાં વિટામિન B12 રહેલું હોય છે. આના માટે તમારે ઝાડ શોધીને પત્તા તોડવાની જરૂર નથી. માર્કેટમાં તમને સરગવાના પાનનો પાવડર ખૂબ જ સરળતાથી મળી રહે છે. તમે આ પાવડરને ઘરે પણ બનાવી શકો છો. એના માટે તમારે સરગવાના પાનને તોડીને પાનને સાફ કરીને આ પાનને છાયામાં સૂકવી લેવાના છે. પછી એનો પાવડર બનાવી લેવાનો છે. આ પાવડરને તમે લોટ બાંધતી સમયે એમાં નાખી શકો છો. દાળ, શાક, ચટણીની અંદર પણ તમે આને નાખીને ખાઈ શકો છો. મિત્રો, આ પાવડરની તમે એક નાની ચમચી હુંફાળા પાણીમાં અથવા તો સાદા પાણીમાં નાખીને દિવસભરમાં કોઈ પણ સમયે પી શકો છો.
સાતમા નંબર પર છે પત્તાવાળા બધા જ શાકભાજી અને ફ્રેશ ફ્રૂટ. પાલક, મેથી, કોબી અને બીટની અંદર ખૂબ જ સારી માત્રામાં તમને વિટામિન B12 મળી રહે છે અને બધા જ પ્રકારના જે સિઝનલ ફ્રૂટ હોય છે એની અંદર પણ થોડી થોડી માત્રામાં વિટામિન B12 રહેલું છે. તો મિત્રો, જો તમે આ 7 વસ્તુને તમારા ડેલી રૂટીનમાં ખાવાની શરૂ કરી દેશો તો તમને વિટામિન B12ની ઉણપ ક્યારે પણ નહીં થાય. જો તમને આ વિડીયો હેલ્પફુલ લાગે તો એક લાઇક જરૂર કરજો.